નમસ્કાર ભાવિ ગુરુજન મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, ગઈકાલે જે સત્તર સાતના રોજ જે વિદ્યાસહાયક ધોરણ એકથી પાંચની અંદર જિલ્લા પસંદગી બાદ જિલ્લા સ્થળે હાજર થવા આવ્યા હતા, એવા ઉમેદવારો જે સત્તર સાતથી લઈને ચોવીસ સાત દરમિયાન એમણે પોતાએ હાજર થવાનું તારીખ આપેલી છે. તો એની અંદરથી ગઈકાલે આપણે જે સત્તર સાતના રોજ કયા જિલ્લામાં કેટલા ઉમેદવારો હાજર થયા અને કેટલા ગેરહાજર રહ્યા, તો એની વિગતો જોઈશું. મિત્રો, અહીંયા ગેરહાજર રહ્યા એનો મતલબ એવો નથી કે એમની જગ્યાએ બીજા ઉમેદવારોનો બોલાવવામાં આવશે. એ ઉમેદવારો જે છે એ કાં તો એ એમને દૂર જિલ્લો મળ્યો છે તો ત્યાં પહોંચતા એમને સમય લાગ્યો છે, કાં પછી એ લોકોએ એવું નક્કી કર્યું છે કે ભાઈ આપણે બીજા દિવસે હાજર થઈશું, અને આવા જે ઉમેદવારો છે એ ગઈકાલે પહોંચી શક્યા નથી, તો એમને જે ગેરહાજર રહેવાનું કારણ એ હોઈ શકે છે, કારણ કે એમને જિલ્લામાં જે રાજ્યની ગાંધીનગર મુકામેથી એમને ઓર્ડર મળી ગયો છે, પણ એ ક્યાંક ને ક્યાંક દૂરી હોવાના કારણે યા કોઈ અન્ય કારણ હોવાના કારણે એ સ્થળ ઉપર પહોંચી શક્યા નથી અને જે તે જિલ્લાની અંદર એ હાજર રહી શક્યા નથી. તો એવા ઉમેદવારોની સંખ્યા આપણે આજે જોવાના છીએ. સાથે એ પણ વાત કરીશું કે ભાઈ જે ઉમેદવારો હાજર થવાનું છે તો એની અંદર આપણે પાછળથી હાજર થઈ શકીએ છીએ? તો હા, થઈ શકીએ છીએ, પણ આપણી જે સિનિયરિટી છે એના અંદર બહુ અસર કરે છે. એ પગાર વધારાની વાત હોય, એ બદલીની વાત હોય કે અન્ય કોઈ પણ વાત હોય, તો જો આપણે ગેરહાજર લેટ થયા હશું તો આપણી સિનિયરિટીને નુકસાન કરશે, બદલી વખતે તારીખોની અંદર અસર કરશે. આ તમામ વિગતો આપણે એને જોવાના છીએ. તો આજે જોઈએ જે સત્તર સાતના રોજ કયા જિલ્લામાં કેટલા ઉમેદવારો ગેરહાજર ગેરહાજર રહ્યા. સુરેન્દ્રનગરની વાત કરીએ તો તેર હજાર સોરી તેર ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, જે અઢાર તારીખે આ એના પછી ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ સુધી હાજર થવાનું છે. હવે આમને જે હાજર થવાનું છે એમની તારીખ એક સરખી આપવામાં આવી છે, એટલે વાંધો નહીં કે જે ભાઈ જિલ્લાની અંદરથી તમને સત્તર તારીખે હાજર કરવાનું નક્કી કર્યું છે, તો એમની સિનિયરિટી એક સરખી રહેશે અને એક સૂત્રતા જળવાઈ રહેશે, તો બદલી વખતે પણ એ ફોર્મ ભરતી વખતે તારીખો બહુ અસર કરશે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો પાંચ પાંચ ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. પોરબંદરની વાત કરીએ તો છ ઉમેદવાર ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. દ્વારકા જિલ્લાની વાત કરીએ તો ત્યાં પણ છ ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. બહુ બહુ દૂરના જિલ્લાઓ છે ઉત્તરથી, એટલે કદાચ ઉત્તરના ઉમેદવારો હશે ઉત્તર ગુજરાતના, તો ત્યાં પહોંચતા એમને વાર લાગી હશે. બનાસકાંઠાની વાત કરીએ તો વીસ ઉમેદવારો ગેરહાજર રહ્યા છે.
ભાવનગર જિલ્લાની વાત કરીએ તો તેર ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. મોરબી જિલ્લામાં વાત કરીએ તો તેતાલીસ ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. અમરેલી જિલ્લામાં પંદર ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. ડાંગ જિલ્લામાં છ ગેર ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. પાટણ જિલ્લાની અંદર ચાર છે, વડોદરામાં આઠ છે, જુનાગઢમાં ચાર ઉમેદવારો છે, છોટાઉદેપુરમાં બાવીસ ઉમેદવારો. તો આની જે વાત કરીએ તો આટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. ગેરહાજર રહેવાનો આપણે આગળ વાત કરીએ કે ભાઈ અન્ય કોઈ કારણ ન હોય, કાં તો દૂરી હોય, અથવા એમને એવું છે કે ભાઈ આપણે સત્તરથી ચોવીસ વચ્ચે હાજર થવાનું છે તો આપણે બીજા દિવસે હાજર થઈશું. તો મિત્રો, આવા જે ઉમેદવારો છે એ જે તારીખ ફાળવવામાં આવી છે, જો કે જિલ્લાની અંદરથી બધાને એક સરખી તારીખ ફાળવવામાં આવી છે કે સત્તરથી ચોવીસ વચ્ચે તમે હાજર થઈ શકો છો, તો શક્ય હોય એટલું વહેલા હાજર થઈ જવું. અત્યારે તમને એવું લાગતું હોય કે ભાઈ આપણે થોડાક લેટ હાજર થશું, તો એ પાછળ જતાં યા પગાર વધારા વખતે તમને એ અસર કરી શકે છે. જેમ કે આગળ આપણે વાત કરીએ આગળની ભરતીની, બે હજાર બાવીસની જે ભરતી છે તો એની અંદર બધાને ચૌદ સાત બે હજાર બાવીસના રોજ હાજર કરવામાં આવ્યા હતા. તો એના પછી જે ભરતી થઈ, જે ત્રેવીસની ભરતી થઈ, તો તેની અંદર બધા જ આખા ગુજરાતની અંદર ઉમેદવારોને હાજર તારીખ જે છે સોળ નવ બે હજાર ત્રેવીસ છે. તો આ એક સરખી તારીખો હોવાથી શું ફાયદો? તો એની અંદર જ્યારે બદલી થાય છે ત્યારે આ બદલીઓ ઓનલાઈન થઈ ગઈ છે, એટલે હવે એમને સિનિયરિટીના આધારે બદલીને પ્રાથમિકતા આપવા, જેમ કે કોઈની ડેટ ઓફ બર્થ મોટી છે તો એમને પ્રથમ નંબર આપવામાં આવશે, ભલે બધા એક સાથે હાજર થયા છે એક તારીખે, પણ એમની જે બર્થ ઓફ ડેટ મોટી હોવાના કારણે એમને જિલ્લા ફેર બદલીમાં પ્રથમ નંબર મળશે એક સાથે થયા હોવા છતાં. એટલે આ એક સૂત્રતા જળવાઈ રહે એના માટે એક તારીખે હાજર થયેલા એક ઉમેદવારને જિલ્લા ફેર મળી જાય છે, બીજાને મળતું નથી. આવું કેમ થાય છે? તો કે ત્યાં ઉંમર તારીખની સાથે સાથે ઉંમરને પણ બાધ્ય જોવામાં આવે છે. તો જેની ઉંમર મોટી હશે એમને પ્રથમ જિલ્લા ફેર બદલી મળશે અને સેમ ઉંમરવાળા હશે તો પછી ત્યાં તમારી આ જે હાજર તારીખ છે એ ખાસ અસર કરશે. એટલે મિત્રો, હાજર વહેલામાં વહેલી તકે થઈ જવું અને પછી તમે એવું હોય તો તમે શાળાની અંદરથી તમારા પ્રિન્સિપાલ સાહેબની વિનંતી કરી અને એક બે દિવસની રજા લઈને કે ભાઈ અમે કંઈ સામાન લાવ્યા નથી તો સામાન લેવા અમે વતનમાં જઈએ છીએ અને અમને બે દિવસની છુટ્ટી આપો, તો એ શક્ય છે, આપશે અને તમારી એ જે વ્યથા છે એ સમજશે અને તમને આપશે. તો ઉમેદવાર મિત્રો, વહેલામાં વહેલી તકે હાજર થવું અને ખાસ સિનિયરિટીની અસર ના થાય એ જોવું. તો મિત્રો, આ હતા વિદ્યાસહાયક ભરતીના જે ગેરહાજર રહેલા મિત્રોના અપડેટ અને એના જે ગેરહાજરથી થકી શું અસર થઈ શકે એ તમામ વાતો. આવી જ માહિતીઓ તમારી સમક્ષ લઈને આવતા રહીશું. તો મિત્રો, ચેનલ ઉપર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્ર વર્તુળની અંદર આવી માહિતીને પહોંચાડીને એમને પણ માહિતીથી અવગત કરાવો. જય હિન્દ, જય ભારત.